એક બેન અવડો સરો લઈને એના પતિ વાહે દોડ્યા. પતિદેવ મોરને વાહે, બેન છૂટા વાળ, ઊભો રે ગો ગો. ઓલો બાંગરોટો બોલાતો, એ તારી ગા, એ તારી, આજથી તું મારી માં. એવું જ નહોતું કીધું. દોડીને પોલીસ સ્ટેશનમાં ગળી ગયો. હા, પોલીસ વાળે પકડી, હું છું, મારી ઘરવાળી સરો લઈને આવે. તા તો સાહેબ મળ્યા રોવા કે તમે કેમ રોવા મળ્યા? તમે પોલીસ સ્ટેશને તો આવી શકો. તા તો બેન આવી ગયા. બેનને લેડીઝ પોલીસે એણે પકડી લીધા. શું છે બેન? કે કચ્છું નથી, ખોટો ભાગે છે. અરે કે પણ હાથમાં સરો એટલે હથિયાર લઈ લઈ તો ભાગી થોડું જવાનું હોય. તક પણ આ કઈ નહીં, એ તો એકલો બેઠો બેઠો ગાતો હતો, ઓર ઇસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ છુપા રખા હે. તક તો એમાં શું થયું, લાઈવ હતો એટલે મારે સરો મારી નામ ગોતવું છે કે એમાં કોનું નામ છે. જેને હારે બેસો દિલથી બેસો. બાપુ આ વચ્ચે પોપટભાઈ મને યાદ આવ્યું કે આ સુખ ને દુઃખ ને મને હજી કહું તમને. એક છોકરો 12મું ધોરણની પરીક્ષા આપેલી, વેકેશન, પરિણામની રાહે. છોકરાને સાંજે વાળું કરવા ન જોયો, જમવામાં ન જોયો, એટલે પપ્પા ઉપર રૂમમાં ગયા તો જોયું તો દીકરાનો રૂમ માનસિક ખુલ્લો હતો. હવે જુવાન છોકરાના ભાગે રૂમ ખુલ્લા હોય, કાંઈક ને કાંઈક એની પ્રવૃત્તિમાં હોય, પણ દીકરાનો રૂમ બાપુ ખુલ્લો જોયો અને બાપે જે આમ રૂમમાં નજર ફેરવી તો એટલો બધો સ્વચ્છ અને ઓસાડ વસાડ બધું કમ્પ્લીટ કે ઓહો. જોયું તો છોકરો રૂમમાં નહોતો. બાપને આમ આમ રૂમ ખાલી હતો, જોયું બધે કે રૂમ ખુલ્લો, જમવા નથી આવ્યો, રૂમમાં નથી. એની પત્નીને કહે છે, તું જલ્દી આવતો ઉપર, આ દીકરો ક્યાં ગયો? આમ જ્યાં નજર કરી તો બાપુ તકિયા ઉપર એક કવર પડેલું. એ બાપે કવર ઉપાડ્યું અને કવર ખોલે છે, અંદરથી એક ચિઠ્ઠી નીકળી. એમાં યુવાન છોકરો લખે છે કે પરમ પૂજ્ય બા બાપુજી, સાંભળજો વક્તાની શું તાકાત હોય છે. પરમ પૂજ્ય પિતાશ્રી માતુશ્રી, આપે મને ખૂબ સમજાવેલો, પણ મને દારૂની લત લાગી ગયેલી. તમને હું મારા મિત્ર સાથે મિત્રની ઘરે વાંચવા જાઉં છું આવું બોલતો હતો, પણ એક સત્ય નહોતું, સળાચળ જૂઠ હતું. હું આગળ જે હડ્ડો છે ત્યાં દારૂ પીવા વયો જતો હતો. ઘરેલી ઘણા રૂપિયા ચોર્યા, મિત્રો પાસેથી ઉછીના બહુ લીધા, પણ પછી બધું વ્યસન વધતું ગયું. પછી વારા ઘડીએ ક્યાંથી લાવવા? એ અડ્ડાવાળાનું પણ લેણું ચડી ગયું. ત્યારે અડ્ડાવાળાએ મને પકડી બે ઠપાટ મારીને એટલું કીધું કે હવે અહીંયા કામ કર, રોજ રાતે અહીંયા કામ કરવા આવજે, કામ કરીને વસૂલ કરીશ. એટલે હું એની ડિલિવરી કરતો થયો. અડ્ડાનો માલિક જ્યાં કહે ત્યાં હું ડિલિવરી કરવા જાઉં. એમાં પોલીસ આવી ગઈ. એકવાર પોલીસ મને પૂછે છે કે ક્યાંથી લે છો, ક્યાંથી આ માલ આવે છે? અને પોલીસના ભયથી હું જે જગ્યાએ જે અડ્ડો હતો ત્યાં લાવ્યો અને અડ્ડાના માલિકે મને બે ઠપાટ મારી. પોલીસને કીધું કે આ જૂઠો છે, અહીંયા અમે આવું કંઈ કરતા નથી. અને એમાં ઝપાઝપી થઈ, મારા હાથમાં સરી આવી ગઈ. મેં અડ્ડાના માલિકને સરી મારી દીધી. અને આજે સમાચાર મળ્યા છે કે એટલા દિવસ પછી હોસ્પિટલમાં ગુજરી ગયો છે. વહેલા મોડી મારી ધરપકડ થશે. ઘરેથી ધરપકડ થાય તો આડો પાડોમાં તમારી આબરૂ જાય, એટલે હું ઘર મૂકીને વયો ગયો છું. હવે મને ગોતતા નહીં, મારી અનુકૂળતા એ રજૂ થઈ જશે અને મને જે સજા મળશે એ હું ભોગવી લઈશ. તા તો બા બાપુજી રોઈ પડ્યા. અરે અરે અરે, બહુ રોયા. આમ જ્યાં જોઈ કરે, મારા દીકરે કેવું કર્યું, દુઃખનો આપ ફાટે. એકનો એક બાપુ, હાસ ખોટનો, હાવ હાસ ખોટનો. પાછો આમ કાગળ હા વાંચવા જાય ત્યારે કાગળની નીચે લખેલું પાછળ, કાગળ પાછળ લીધો તો પાછળ એટલું લખ્યું હતું, બીજું કવર તકિયાની હેઠે પડ્યું છે. જ્યાં તકિયો ઊંચો કર્યો અને અંદરથી બીજું કવર નીકળ્યું, એ કવર ખોલ્યું ત્યારે કીધું કે એ કવરમાં લખ્યું એ હાવ ખોટું છે. એ જે કવરમાં મેં લખ્યું એ હાવ ખોટું છે. સત્ય તો એ છે કે તમને બહુ દુખા લાગ્યું હોય તો હવે એક હળવી વાત કરું, બીજી કાંઈ તકલીફ નથી. હું 12મામાં બે વિષયમાં ફેલ થયો છું. જો એ ઓલા દુઃખ કરતા તમને આ દુઃખ નાનું લાગતું હોય તો હું ક્યાંય નથી ગયો, બાથરૂમમાં જ બેઠો છું. એના બાપે દરવાજાને પાટું માર્યું, બહાર નીકળ, બહુ સારું કર્યું મારા વાલા, બહુ ભલે બધાયમાં ઉડ્યો હોત તોય એમાં કાંઈ વાંધો નથી.
હૃદયથી વાત જેની સાથે બેસો એ હૃદયથી બેસો, દિલથી બેસો. જેને રાખો એને હૃદયમાં રાખો. હૃદયમાં હશે ને બાપુ, મગજમાં તો ક્યારેક નીકળી જાય સાહેબ. મગજમાં બધું હોય ને, અરે એટલું નહીં બાપુ, જવાન જોત હોય અને કાંઈક ટોકર લાગી ગઈ હોય તો નથી યાદશક્તિ વહી જતી. શરીરના હૃદયમાં રાખવાનું એ માટે કહું કે હૃદયનો આ શરીરનો એક જ અવયવ હૃદય એક જ છે એવું કે એ ભાઈ ઠેઠ સુધી સાથ આપે. આંખું વહી જાય, કાન વયા જાય, ગંધ વહી જાય. આ કોરોનામાં આવતી હતી કાંઈ ગંધ, જેને કોરોના થતો હોય રોટલી ખાય તો હકતળી ખાતા હોય, કાંઈ ભાવતું નથી હો, કાંઈ ખીચડી ખાતો હોય ગોદડાને ગાભો ખાતો હોય એવું લાગે. હવા જ નથી આવતો, હવા જ નથી આવતો બાપુ. હવા તો હવા જ છે મારા. એટલે એમાં બહુ આઘું નથી જવું, ઓલું પૂરું કરી લઉં 2 મિનિટમાં. ઓલો જોક્સ મેં અડધો કીધો, હૃદયનો મગજનો. હા, મગજમાં બાપુ મગજ બંધ થઈ જાય, હાથ બંધ થઈ જાય. આ ટોકર લાગી હોય ને નથી યાદ શક્તિ વહી જાય. દવાખાને રાખ્યા હોય તો ઓળખો કોણ આવ્યું, ખબર નહીં હો. અરે કે પણ તમારે હારે ભણતા ભણતા આપણને કઈ ખબર નથી, ખબર ભણતા ઘણા ભણતા ભણતા. અરે કે પણ જોવો તો ખરા કોણ, પણ ખબર નથી શું કહેવા જાવ. એક હૃદય જ એવું છે બાપુ. ઓસમાણભાઈ કહે ને કે આજ તમે જે શરૂ કર્યું, હવ આજે હૃદયમાં તો હામાં બેઠા છે ઘડીક સાંભળવા, પાછા હૃદયમાં હડુડું કરતા વી આવશે. એક બાપુ એવડો મોટો માણસ, એટલું બધું ભણ્યો, 45 વર્ષ ભણ્યો, ડિગ્રી માથે ડિગ્રી, એની માથે ડિગ્રી, માસ્ટર માથે માસ્ટર, નાસામાં ને પછી ઈસરોમાં બધામાં સ્કાયલેબ બનાવવા મળ્યો, રોકેટ મળ્યો બનાવવા. કોમ્પ્યુટર તો ડાબા હાથનો ખેલ, ગૂગલ. એટલો બધો વૈજ્ઞાનિક બન્યો, અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં, સબમરીન લઈને દરિયાના પેટાળમાં જાય, એટલું નહીં પેસમાં વયો જાય 8-8 દિવસ. આવો વૈજ્ઞાનિક. અને પછી એને પાવર આવી ગયો કે માણસ શું ન કરી શકાય, મોટિવેશન આપે, માણસ શું ન કરી શકાય. ખોટા તમે 7-7 દિવસ કથાઓ સાંભળો છો. આ ટુકડો કરીને કોઈક મૂકીએ કેવો મારો તરત કે માયાભાઈ આવું કીધું, હવે કે ઓલો ઘૂઘો, ભગવાન જેવું કઈ છે નહીં, સમયને બગાડો. ભગવાન કે મારા દીકરા, મેં તને બુદ્ધિ આપી હતી જગતનું કલ્યાણ કરવા માટે, અને મારી સામે મળ્યો બાવડા સડાવવા. હું આપો એવું કોઈ ન આપે, કમાઈને છે ને મારા હાથમાં છે આટેશ.
તું આવા સદગુરુના ચરણે રહે ને તો તારી બુદ્ધિ પવિત્ર થાય અને તારી બુદ્ધિમાં વધારો થાય. એટલું નહીં, બે ભાગીદાર એવા આપી દે ને તો સાહેબ તારો આ ખર્ચો તો ઘડીના છઠ્ઠા ભાગમાં ઈશ્વર કાઢ નાખે. આ કૃપા થઈ જાય. એટલે ભગવાન કીધું કે તું મારી સામે બોલ. સાલું ભાષણ બાપુ કમાન સટકી ગઈ. ભાષણ કરતો હતો ને એ સાલું ઓલે ભગવાન ટાટા પાડી દીધો.
અમ્મા બા યા બા ગા જા બા દા બા ગજા બા ગ બજા ગ ગજા લગા.
આયોજકોને થયું સાહેબને હું થયું? એ સાહેબ
ચી બા ચીજી.
અને બાપુ ટેજેલી કૂદ્યો, ગડગડતી દોઢ દિન ઓડિયો ભૂપ ભૂપ ચીચી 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 ધોળકા સરખેજ રોડે નીકળી ગયો. બાપ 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 ચૂ. ભગવાન કે લે કે ભગવાન રસ્તામાં ઉભા અહીંયા અહીંયા અહીંયા
નીચે આવું લે.
હવે રિમોટ તો ભગવાન પાસે જ હોય.
અહીંયા આવીને હું ક્યાં ના પાડ્યું છું?
ક્યાંનો છો?
નીચે કે ભાઈ હો.
ક્યાં ગામનો છે?
નીચે કે કીધું ને.
તારું નામ શું છે?
એ નથી ખબર.
તારા બાપાનું નામ તારા દીકરાનું નામ તારા દીકરીનું નામ તારી મમ્મીનું નામ માઇક વાળાનું નામ
નથી ખબર. નથી ખબર. નથી ખબર. નથી ખબર. નથી ખબર.
તારી પત્નીનું નામ
ચંપા.
ભગવાન કે તારી ભલાઈ થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. કે મુદ્દો એટલો બાપુ કે હૃદયમાં હતું ને તો ભગવાન પણ ન કાઢી શક્યા. મારો કહેવાનો અર્થ છે, માટે સાંભળ સૈયાર એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર. પૂજ્ય દાદાએ અત્યાર સુધી હાજરી આપી, એના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. ખૂબ રોકાણા દાદા, ખૂબ રોકાણા આપ. પૂજ્ય વાસુદેવ બાપુ પણ અત્યાર સુધી હાજરી આપી છે પીપળીના પીરે, એના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું. અને બાપુ રાજનદાસ બાપુ તો પાછા મહેમાનોને સંતોને વળાવીને પાછા આવે છે. અને હવે હું પ્રોગ્રામ ચાલુ કરું છું. ધારાસભ્ય શ્રી તમે કેમ ભાગ્યા છો? બેસો ને યાર, આનંદ કરી બેસો. એ વાત, એ વાત. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ઘડીકા મહેમાન આડાવડા થાય ત્યાં સુધીમાં તાળીનો તાળ આપો, પછી દાંત જ કઢાવા છે. એકે એકનો હાથ ઊંચો હોવો જોવે, ભાગવતનો મંડપ છે બાપ. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ભાઈ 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 હો, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. બહુત અચ્છે, બહુત અચ્છે. એક વચ્ચે કહું, કથામાં હોય કે ભજનમાં હોય, જ્યારે હારે ગાવાનો તાળીનો મોકો મળે ને ત્યારે મારા હમ ખાઈને કહું, એ મોકો ભૂલતા નહીં હો. અસ્તિત્વ તમારી નોંધ લેશે. અમે તો હું નોંધ લઈ મારા બાપ. થોડી ઘણી આડી અવળી આપણી કાંઈ આમ આમ હાથની રેખા હોય ને બધી સીધી થઈ જાય. એકવાર જોરથી હાલો બધા એક હારે તાળી મારા બાપ. ભાઈ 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 ભાઈ. તમે છો રંગે કાળા રે, વાલીડા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે, વાલીડા મુરલી વાળા રે. લાગો છો વાલા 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 વાલા, લાગો છો અમને વાલા રે, કનૈયા મુરલી વાળા રે. લાગો છો અમને વાલા રે, વાલીડા મુરલી વાળા રે. લાગો છો અમને વાલા રે, કનૈયા મુરલી વાળા રે. કનૈયા મુરલી વાળા મુરલી વાળા, હા કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. એ સાંભળ સૈયર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર. એ આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે.
અતિ રૂડી ઓલી અતિ રૂડી, પણ રૂડીને રઢિયામણી આન ઓલી હરિયાળી પાછી હાવ હેતા. એ જોને ચારણ ગીર નથી છોડવી, એ તારા પહોડા પાછા. એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી. એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી. ઓલી કોયલ બોલે ને જાગરી જાય રૂપથી ગુણવાલા રે. એ ઓલી કોયલ બોલે ને જાગરી જાય રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા. સાંભળ સૈયરાજ રસિક દિલની વાત જો, અને આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા. રાતના અઢી અઢી વાગ્યા સુધી એટલું બધું માનવ મેરામણ બેઠો. આનાથી ડાભી સાહેબ બીજા ગુણ ક્યાં ગોતવા જવા?